Rajkot જિલ્લામાં આવેલા ઉપલેટા તાલુકાના ખીરસરામાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પર દુષ્કર્મની ફરિયાદ મામલે ડીવાયએસપી રોહિત ડોડિયાએ સમગ્ર ઘટના મામલે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો અને મયુર કાસોદરિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતોની મહિલાએ પોલીસ ફરિયાદ નોંધી હતી. ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી. ફરિયાદના પગલે ગુરુકુળના ટ્રસ્ટીઓ તેમજ સંચાલકો હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો ધર્મ સ્વરૂપદાસ સ્વામી, સ્વામિનારાયણ સ્વરૂપ સ્વામી અને મયુર કાસોદરિયા સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસે જુદી જુદી ટીમો બનાવીને તપાસ હાથ ધરી છે.
સર, ઉપલેટા તાલુકાના ખીરસરા અને ઘેટિયા ગામ વચ્ચે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ સાથે સંકળાયેલા બે જેટલા સ્વામીઓ અને એક સેવક સહિત ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ દુષ્કર્મ અને ગર્ભપાત સહિતની કલમો હેઠળ ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. સમગ્ર હકીકત વિગત શું છે?
અ, ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક અ, જે દુષ્કર્મની ફરિયાદ નોંધાણી છે તે બનાવ બે હજાર વીસ એકવીસના સાલમાં બનેલો છે તેવું હકીકતમાં જણાય છે અને તેમાં બે સ્વામી અને એક સેવક સહિત ત્રણ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ અને અ, ગર્ભપાત કરાવ્યાની ફરિયાદ અને ધમકી આપવાની ફરિયાદ નોંધાયેલ છે, જે આધારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પીઆઈ રાઠોડ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
આ જે બે સ્વામી છે તેમના નામ શું છે અને એ તે જે છે ફરિયાદી મહિલાને ધમકી પણ આપી હતી, જો તું આ વાત કોઈને કહીશ તો અમે તને જોઈ લેશું અને સમાજમાં તને બદનામ કરી આપું, જીવવા જેવા નહીં રહેવા દે, તેવી ધમકી પણ આપી.
હા, આમાં મુખ્ય આરોપી જે અ, છે જેના વિરુદ્ધ ત્રણસો છોતેર બે મુજબ ગુનો દાખલ થયેલ છે તેનું નામ છે ધર્મ સ્વરૂપદાસજી બાપુ અને તેમની અ, મદદમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેમને નારાયણ સ્વામી દાસજી અને એક અ, જે એમના સેવક છે મયુર કાસોદરિયા કરીને, તે ત્રણ વિરુદ્ધ અ, ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
એ મહિલાને ધમકી પણ આપેલી, જો તો આ બાબતથી કોઈને કહીશ તો તને અમે જાનથી મારી નાખીશું, સમાજમાં બદનામ કરી દઈશ, એ બાબત આ શું છે?
હા, એમાં એફઆઈઆરમાં એમણે જણાવેલ છે કે આજે અ, જે તે વખતે પછી અ, યુવતી દ્વારા એમને લગ્ન કરવા માટે પહેલાં કીધું એટલે આમણે અ, લગ્નની લાલચ આપી અને ખોટા લગ્ન કર્યા એવું ફરિયાદમાં જણાવેલ છે અને અ, ગર્ભપાત કરાવેલ છે એવું પણ ફરિયાદમાં જણાવેલ છે અને તેના માટે મેડિકલ તપાસણી કરાવી અને એના આધારે પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ. અને જે અ, અ, નારાયણ સ્વામી દાસજી બાપુ છે એને ઈ અને અ, મયુર કાસોદરિયા એમનો રોલ એટલો છે કે એમણે આ અ, લોકોને બંને, સોરી, ફરિયાદીને એવું કીધું કે આ બાબતે તું જો ફરિયાદ કરીશ તો સમાજમાં તને બદનામ કરી દેશે.
હાલ પોલીસ કઈ દિશા તરફ છે તે તપાસ શરૂ કરી રહી છે?
ફરિયાદમાં જે અ, વિગતો જણાઈ છે તેમાં જેટલી પણ પુરાવા મળવાપાત્ર છે તે પુરાવા મેળવી રહી છે અને તેમાં આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે અને આરોપી પકડવા માટે ટીમો બનાવી અને અલગ અલગ જગ્યાએ રેડો કરવામાં આવે.
આરોપીઓ જે ચાર દિવસથી આજે પોલીસ પકડથી દૂર છે, તો પોલીસ કઈ દિશા તરફ હવે તપાસ શરૂ કરશે?
એટલે અત્યારે પોલીસની જે ટીમો છે એમાં આઈઓ છે એ એના પુરાવા એકત્રિત કરી રહી છે, કારણ કે જે બનાવ છે એ વીસ એકવીસની સાલમાં બનેલો એવું ફરિયાદીએ જણાવેલ છે. ત્યારબાદથી અત્યાર સુધીનો જે સમય થયો એટલે પ્રાયોગિક પુરાવા એકત્ર કરી અને પછી આરોપીને પકડવા માટેની ટીમો છે અને આરોપી પકડવા માટે ટીમો બનાવી અને એને પકડવા માટેની તજવીજ ચાલુ છે.
આ જે આરોપીઓ છે તે એવું જ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે તે વિદેશ જવાની ફિરાકમાં છે, તો આ બાબતે આપ શું કહેશો?
એવું પોલીસને હજી સુધી એવી કોઈ ઇન્ફોર્મેશન નથી, પણ એના માટે પણ પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
Ashish Mehta, Divyang news, Jetpur, Rajkot.